રાપરમાં મતદારોને પૈસાનું વિતરણ, વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ, કોંગ્રેસે ઉઠાવ્યા સવાલ. રાપર નગરપાલિકામાં તાજેતરમાં થયેલા ઘટનાઓએ ચકચાર મચાવી છે. એક વિડીયોમાં મતદારોને પૈસાનું વિતરણ કરતી ઘટના સામે આવી છે, જે સોશિયલ મીડિયામાં ઝડપથી વાયરલ થઈ ગઈ છે. આ વિડીયોને લઈને કોંગ્રેસે ચૂંટણી પંચ સામે સવાલ ઉઠાવ્યા છે. કોંગ્રેસના નેતાઓએ આ ઘટના પર પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે સત્તાના જોરે રાપર નગરપાલિકામાં ભાજપના રાજમાં ખુલ્લેઆમ મતદારોને પૈસાનું વિતરણ થઈ રહ્યું છે. તેમણે વધુમાં જણાવ્યું કે શું વહીવટીતંત્રએ પણ ભાજપનો ખેસ પહેરી લીધો છે તેવો પ્રજામાં મોટો સવાલ ઊભો થયો છે. આ મુદ્દે રાજકીય ક્ષેત્રોમાં મોટી ચર્ચા જોવા મળી રહી છે. પ્રજાના અધિકારો અને લોકશાહી પર પ્રશ્નો ઊભા થતા લોકોમાં આ વિડીયોને લઈને ઉહાપોહ અને ચિંતાનો માહોલ છે. ચૂંટણી પંચે આ મામલે તપાસ હાથ ધરી છે અને મુખ્ય નાયબ અધિકારીએ જણાવ્યું છે કે તે આ દ્રશ્યોની સમગ્ર પરિસ્થિતિની નિરીક્ષણ કરશે અને યોગ્ય પગલાં લેવામાં આવશે. વિડીયોમાં દેખાતું છે કે મતદારોને પૈસાનું વિતરણ એક જાહેર સ્થળે થઈ રહ્યું છે અને લોકોમાં આ અંગે ભારે અસંતોષ ફેલાયો છે. કોંગ્રેસના નેતાઓએ આ બાબતે આપત્તિ વ્યક્ત કરી છે અને ચૂંટણી પંચને તાત્કાલિક પગલાં લેવાની વિનંતી કરી છે. ભાજપના નેતાઓએ આ દાવાને ફગાવી દીધો છે અને જણાવ્યું છે કે આ વિડીયો અસત્ય અને ભ્રામક છે. હર લોકોનો વિશ્વાસ છે અને લોકશાહી પદ્ધતિઓનું પાલન કરીશું. આ વિવાદને લઈ સ્થાનિક સ્તરે અને રાષ્ટ્રીય સ્તરે રાજકીય માહોલ ગરમાયો છે.